એ બદલ આપ સર્વેનો અને અહીંયા કામ કરતા કાર્યકરોનો આપણે બહુ એમને ધન્યવાદ આપીએ છીએ. અને આજે આ ચાલુ કરતા પહેલાં આજે તમને ઘણું મોડું કર્યું, તો હજી બી પાંચ મિનિટ જરા થોડી વધારે કરી ટાઈમ લઈ તમારો અને આપણો આ કાર્ય આગળ ધપાવશો. ખરેખર તમે જે આટલા દિવસ સહયોગ આપ્યો છે અને બધા પધારો છો એ બદલ તમાર તમને બધાને ધન્યવાદ. અને આ કાર્ય આપણું હંમેશ માટે ચાલુ રહે એવી જ ભાવના સાથે આપણે સૌ બધા કામ કરશું. તો આ કાર્યમાં જે ભોગ આપી રહ્યા છે એમને કશું નહીં, ફૂલ નહીં તો ફૂલની પાંખડીથી બી આપણે નવાજશું. અને જે પધાર્યા છો, તમે બધા આવો છો ને, એમને બી કંઈ પ્રસાદ રૂપે મળવું જોઈએ એવું કાલે વિચાર કરેલો અને એ પ્રમાણે અમલ કરશું. હવે હું પેલી મોટી નીચે આવો. બોલો શંકર ભગવાનની. ચલો અનવરભાઈ આવો. આયોની. ચલો આવી જાઓ.
લાવો લાવો.
ભોલેનાથની.